ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દે.
ભાગો નહીં તમે, અહીંયા આવો.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
તો ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને.
ડામવાની વાત.
હા,
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા.
અરે તું રેવા દે, તું તારામાં તારા તારામાં તેવડ તો પકડાવ, તારામાં તકડ પેસ પડાવ, તારામાં
એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો,
ભ્રષ્ટાચાર કર્યા છે, તારે
તારામાં તકડ
ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા અને
પકડાવ,
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને
પચાસ લાખની ગાડી લઈને ફરે.
તારામાં ત્રેવડ હોય તો
લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
અરે તારા અંદર દેવડો તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
પકડાવ. ચાલો ચાલો.
ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલા પગાર આવ્યો?
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું છું,
આદિવાસી પ્રજાને
સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
તારા જેવો બુટલેગર નથી.
તારો.
બી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું. ના ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે.
એ ટોપીની વાત નહીં કરાય, ટોપીની વાત નહીં કર.
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે.
ચાલો ચાલો.
મારા કાર્ય મારા મારા કાર્યકર્તાને કીધું,
મૂક્યું છે એટલે પૂછવા આવ્યા. તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ,
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે, ખુલાસો કરો.
આ સંજયભાઈ છે પ્રમુખ.
જેની હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ કહેવો, તમે કોણ વચ્ચે બોલો,
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી. હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
હા,
તો હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર
જે જે ગમે તે હોય,
અમને શાના માટે બોલ
નથી. તમારે આચારસંહિતા લાગે.
હું હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ.
મેટર શું છે એ અમને જાણ કરો.
અમારા ગામમાં તમે આવ્યા
એ તમને કહેવાની મારી જરૂર નથી.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં હમણાં નથી.
હમણાં નથી, હમણાં નથી.
છે.
ઊભા
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો,
રહો, ઉભા રહો, એ ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો. હું સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો.
એ ઉભા રહો. હું સંસદ સભ્ય છું.
જો જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે નવી.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો. જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઉભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ,
અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે બધાના તકલીફ છે.
બે મિનિટ, બે મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી. મને મને મેં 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 તમે તમે ટીડીઓને ધમકાયા હશે.
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું. મેં ગામ માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તમે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને
શાળામાં મત
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
ઉભરે
મત
અરે ભાઈ, તમારો વિષય
ઉભરે ઉભરે
આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
છોડો ને,
ઉભરે ઉભરે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર જોઈએ અમે બધે જઈએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
પણ ટીડીઓને બોલાવો.
તો
કેમ?
તો અહીંયા શું કરવા આવ્યા ટીડીઓને બોલાવો તો
મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ ફરક
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું
ચાલો, મેં
બોલાવો, ચલો બોલાવો ટીડીઓને.
કરવા બધાને બોલાવો છો?
એવું એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી હશે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા.
અમે પૂછીએ.
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
દર વખતે
માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોપની જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોપની જમાવો, તમે ખોપની જમાવો,
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપ આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જો
તમે ખોપની જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ જો એમના પર
હું કામ તો
નામ નામ હું કામ ઉલ્લેખ કર્યો?
આક્ષેપ કરેલો છે તમે, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો? હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ.
આ
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા ના, હુમલો કરવા માટે આવ્યા.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રૂબરૂ અમે
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો
ચાલ પેલે
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે,
કરો, સોશિયલ
કામ
એ ખબર પડશે.
મીડિયામાં નાખો છો પછી.
તમને છે ને દર
અમારા
લાઈવ છે,
વખતે ટેપ પડી ગયેલી છે.
કાર્યકર્તાઓ સાથે છે.
શાંતિ રાખ.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી.
તમને ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
છે.
આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં નહીં નહીં
દર
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે.
નહીં નહીં, ખોટો અન્યાય કોઈ કર્મચારીને ધમકાવતો ડરાવતો તો અમે ડરીએ નહીં.
જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી.
કેમ તમને બીક
સાહેબ, આ ફરજ ના
ઉભરે
કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું,
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર
સાહેબ,
અહીંયા સંસદ સભ્ય છું
પડે,
તમે રોકો નહીં હવે.
મેં.
ચાર તારીખે ખબર ભાન
હા, પડશે
સાહેબ, તમે રોકો નહીં,
અવડાવી દે હું.
પડશે, ચાર તારીખે આવો,
એમને બોલવા દો.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
ખબર પડશે ચાર તારીખે. તારી ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
ડેડેપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો.
બધા
તમારે
ડેડેપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો શંકરભાઈ, બંધ કરો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડેપાડામાં.
અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે. કેમ અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
આ
આવી
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ,
હા,
બને છે.
તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ તઈ સેવા કહેવાય.
એમને કેવું, એમણે એમની ફરજ નથી
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી.
લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં અહીં લો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ
કરો.
તો
છે.
ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
જગ્યા કેમ ના આપી ત્યાં?
હે,
મર- મરેલા માણસને કેસ કરાવો છો એમ.
તો જગ્યા આપી
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારતો હતો.
ઊભા રહો.
પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
હું બે મિનિટ ઉભા રહો,
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું છું.
મારી
તમે પ્રતિનિધિ છો
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું. અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું હો.
એ તું રેવા દે પેલા.
બંધ કર તારી.
એ તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ
તું બુટલેગર છે. તારા પર કેટલા કેસ
એ નહીં બોલના
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
અમે નહીં, તમારો સીએમ
યા નહીં તો બોલના દે તારા નહીં.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
પકડાયો છે. તું તું આંકડાવાલો, તું દારૂ વાલો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું?
તમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો. પોલીસ તરીકે પેલાને સંભાળો.
પેલા એને ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો.
બરોબર.
આકડાને આકડાને દારૂ વેચીને બગાડવા વાળા તમે
દારૂ વેચવા
તારે ચૂંટણી પડશે, તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
છો. આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછ, ઓય ઓય ઓ બુટલેગર, ઓય તારા બાપ
ઓ તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો,
અને એમને સંભાળે છે. આ આ ઘંટાનો એમપી છે બેન ચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ગાડ ને ગાડ.
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ જા, એમ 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 બરોબર કરે, બરોબર કરે.
હા.